જય માતાજી, જય ખોડિયારમાં. આપણે તમારા નવા વ્લોગમાં સ્વાગત છે. આપણે અત્યારમાં આવી જશે વાડીએ, આપણે વાળવાનું છે પાણી આજે. તો ચાલો આપણે મોટર ચાલુ કરી નાખી. ચાલો આપણે મોટર કરવાનું ચાલુ છે એટલે આપણે ભીડ લઈ આવી. એના વગર તો આપણે કંઈ ચાલુ નહીં થાય મોટર. ચાલો આમ આપણે ચડાવવાનું આમ જો કઈ પાવર બાવર કઈ એવો છે નહીં કઈ. ચાલો મિત્રો, આ છે આપણે વાળીને, આ આપણી છે ડુંગળી, આ છે લીંબુડી, અહીંયા છે લહણ. આ ડુંગળીમાં કેવી છે તમે જરીક કોમેન્ટ કરી દેજો, એમાં કંઈ ઘટતું હોય તો કહેજો. આ છે પાણી ટાંકી, આમાં આપણે પાણી નાખવાનું છે. આમાં જો ટાંક કુંડી જેટલી ભરી છે. આ ડાર છે, હરકો છે, પપૈયા છે, શીકુડી છે. પપૈયા ખાવા તો કાચા છે, અડા અડા થઈ ગયા છે આપણે, જોઈ શકો છો તમે. આ આપણી ઓરડી છે, અહીંયા આપણે રહેવાનું છે આખો દિવસ. અને અહીંયા છે આંબો, ઓલા પણ જો કેરી છે. રાસ્તા આપણે અહીં હોવાનું છે, તે લાઇટ કાંઈ આવી છે એટલે અહીંયા આપણે આરામ કરવાનો છે. આપણે લાઇટ ન આવે ત્યાં સુધી. આ છે આપણી ઓફિસ, જોઈ લો. ચાલો મિત્રો, આપણે તો આવી ગઈ છે લાઇટ, આપણે થઈ ગઈ છે મોટર ચાલુ. આપણે જોઈએ પાણી આવી ગયું છે એમાં. મોટર થઈ ગઈ છે ચાલુ, પાણી આવવાનું ચાલુ થઈ ગયું છે આપણે. પાણી ઓલા ભૂંગળામાં જાય, ઉત્તરમાં ઓલા ખૂણા ઓલા પણ નીકળે, ઓલા ખૂણા પર નીકળશે. જો ઓલો ખૂણો દેખાય ત્યાં નીકળે છે પાણી. તમને આગળ દેખાડું, ત્યાં જાઓ એટલે દેખાડું. આપણે હાલીને જવાનું છે. કેવી છે દરેક કોમેન્ટ કરતા રહેજો. તો આ તો આપણે પાણી વળાઈ ગયું છે આમાં એટલામાં. આ જો આપણું પાણી બધા અહીંયા.
આમાં તો આપણું નાકું પડી ગયું, નાકું હાદું કરવું તો હાલો કરી નાખ્યું નાકું આપણું હાથું પાવડો લઈને મંડાઈ દે સરખું કરવા. રેડી? તમારે જોવો તો પાણી ક્યાંથી નીકળે. ચલો આપણે જોવા જવાનું છે પાણી ક્યાંથી નીકળે છે. ઓલો ટાંકો દેખાય ત્યાંથી અહીંયા ખૂણા પર પાણી નીકળે છે. આપણે જો અહીંયા જો પાણી નીકળે છે આમાંથી, અહીંથી આમ ઓલા પણ આમ જાય છે ખેતરમાં. અહીંયા તો આપણે બધું પાવાનું બાકી જ છે, આ બધું પાવાનું જ છે. આ બધું કુબડા છે. આપણે હવે નાકું વાળવા જવાનું છે. ચાલો આપણે તો આવી છે નાકું વાળવા. તો આપણે તો પહોંચી ગયા છે નાકું વાળવા. આપણો ઓલો સાથીદાર આમ પડ્યો છે પાવડો. ચાલો આપણે તો પાણી વાળી નાખી પાવડો. અહીં નાકું વાળવાનું છે. તો આપણે તો લઈ લીધો હાથમાં પાવડો. ચાલો મિત્રો, આપણે વાળી નાખી નાખો. હવે ફાઇનલી આપણે નાકું વાળી નાખ્યું છે. આપણે તો જવાનું છે આરામ કરવા. આપણે તો નીકળી ગયા છે ઝૂંપડી જવા માટે, તૈયાર થઈ ગયા છે. ચલો રે, આપણે રસ્તામાં ખડ, આપણું ખડ ખાઈ નાખ્યું, બહુ ખડ થઈ ગયું છે. ચલો રે, ચલો આપણે તો નીકળી ગયા છીએ ઘાએ ઘા. પેલા રેડી ગયા ચપડાવી. અને આમાં આમ કેરી દેખાય તો કોમેન્ટ કરતા રહેજો કેવી છે કેરી એમ. આ તો આપણે મસ્ત બધાની ડુંગળી છે.
તો આપણે તો પહોંચી ગયા છે ઝૂંપડીએ. ચલો આપણે જઈએ.
તો ભૌતિકભાઈ પાણી વાળી લીધું છે. ત્યાં લાઇટ વહી ગઈ, કેરો વાળતો હતો ત્યાં. તો હું જાવી હવે ઘરે એમ કે છે. જો આ હેરો. એ શું છે ભૌતિક? પાણી છે એ તો મને દેખાય છે. આ ગેરબામાં હું પાણી ભર્યું છે? છાશ નથી ને? પાણી લઈ લીધું છે, તો જાય એવું ઘરે. ઘરે લેતું જવાનું ભૌતિક? તો અત્યારે વાગ્યા છે 7:30.
મહાદેવ મહાદેવ.
નહીં ભાઈ, જો કેરબાને પેકિંગ મેકે છે, ઘરે લઈ જવાનું પાણી. ચાર્જિંગ બાર્જિંગ રાખે અહીંયા બધું.
બાવળ તો જોવે ને મારા વાલા.
પાવર ચાર્જિંગ તો જોવે ને કેમ. આ ભૌતિકભાઈની કેરી સોરેલી.
સોરે નથી ભાઈ, અહીં થઈ જાય તાસ તો. હેલો મિત્રો, આપણે તો પહોંચી જાય છે ગામમાં. આપણે જવાનું છે ઘરે. આ છે મારા ગામનું બસ સ્ટેન્ડ. આ રાતનો માહોલ જો મારા ગામનો. આ છે મારા ગામની મેન બજાર, જોઈ લો. આ અમારા રાતનો માહોલ છે આવો અમારો. અહીંયા અમારે મંચુરિયન મળે. આ અમારા હિરેનભાઈ દુકાન છે.
હિરેન હતો.
હા, આ મારા સાહેબ નીચે સાહેબ બતાવે, મારા સાહેબ બતા આગળ. અમારા ગામની મેન બધા રાખી જગ જગ્યા જો. હા, છે આપણે કલેજાની દુકાન જરીએ. એટલે તો આવી જાય કલેજા આવી જાય 6 વાગે ઘરે, અને કામ હોય એટલે એ 6 વાગે ઘરે આવી જાય. આ છે મહાદેવનું મંદિર. જોઈ લો તમે, કેવું મસ્તીનું બનાવ્યું છે હમણાં.
और हम गाड़ी चला रहे हैं।
હા, મારો ભાઈ પણ ગાડી હાકે છે.
ભૌતિક, પ્રોગ્રામ નું કહેતો તો શું કરવાનું?
પ્રોગ્રામનું કંઈક ગોઠવશું. ચાલો ને, અત્યારે આપણે મીટિંગ કરીશું સાંજે.
કેટલા જણા હતા?
આ બધા જણા ન કે આપણે ત્રણ ચાર પાંચ જણા હોય, ચાર પાંચ જણા હોય. ચાર પાંચ જણાનો પ્રોગ્રામ કરે તો મજા આવે પ્રોગ્રામ કરવાની. હા, આપણી દુકાન છે તો અહીંયા દુકાન આવી ગઈ આપણે. હવે આપણી દુકાન. આ છે મારા ગામનું નાનું બસ સ્ટેન્ડ. જો, આ અમારી માર્કેટ છે મારા ગામની. આ ભવાની ટ્રાવેલર્સ. આપણું ઘર આવી ગયું. હું દેખાય આપણું ઘર દેખાય.
તો ભૌતિકભાઈને ઉતારી પછી અમે ખાઈ આવી પછી.
આ છે આપણી દુકાન. હવે આપણી દુકાન પૂકી જશે આપણે. બાય બાય મિત્રો, હવે આપણે કાલે મળશું.